એક લખી લેજો માણસનો અવતાર મેળ્યો છે ને એ મોટી કમાણી છે અને અત્યારના સમયમાં જે અત્યારે આપણે આવ્યા છીએ કાઢ્યા મને એક ભાઈ કહે ને મને કે અત્યારે દી કે ગયા ઘા યોજાય નહીં મેં ના ગાય નહીં જેટલા વાયગે ઉગતો તેટલા વાયે ઉગે પણ એવું નથી લાગતું કે ગયા ઘા જાય પણ મેં ખાવા જ કઈ નહોતું કઠણ હતું ચેસ જાય દીધું અત્યારે જ્યાં જાવ અહીંયા ખવ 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 જ થાય છે એટલે ઝેટ ગયો એવું લાગે છે નકરી જેટલા વાગે ઉગે એટલા જ વાગે ઉગે છે એમાં કઈ ફેર ન પડ્યો જીવવા જેવું મારો કહેવાનો અર્થ વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ આ તમે જોવો તો ખરા માથે સકડા ફરી આપણા ગઢ એડિયન દીવા કરી કરીને ભરી ગયા પણ એની જે માનવતા હતી અને એનામાં જે શાંતિ હતી ને એનામાં જે બાપુ એનો પ્રેમ ને કરુણા હતી ને એ અત્યારે છે નહીં અને આમાંથી બાપુ જો ભજન કોક કરી જાય ને તો જિંદગીમાં એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ બાપુ કરવાનું છે ઝીણું એવું જ કરવાનું છે દીકરાએ કાપવાના નથી ને બહેરાય નથી દેવાના ને કરવતી નથી મુકાવવાનું કાંઈ કરવાનું જ નથી ભલા મને હા અમે દરબારો ગાવા મીડ્યા હજી તમને આંખ નથી ઉગડતી અમને નક્કી થઈ ગયું હજી તમને નક્કી નથી થયું પણ હરી ભજવું હક બોલવું નર ને આઠે પોર કોઈ થી ઉતરે નઈ મલ બાપુ જેથી આ માર્ગે નહોતા ને તેથી હામાં નહોતા મળતા અને આ માર્ગે ચડ્યા ને પછી ગાલ માં ઘોંકા મારે કોને કેવું

આ બધા ભગત કહેવાય કલાકાર તો આપણા ભેગો ને આપણું કરી નાખે એને કલાકાર કહેવાય આપણને એમ થાય કે આ આપણો છે અને એ ચારે દોઢ બે લાખ નું બુસ મારીને ગયો છે ખબર નો પડે કલાકાર તો એને કહેવાય અમે તો હું કરવા આવ્યા છે આનંદ કરીને ગયો જવાનું છે બાકી બાપુ જીવનમાં કંઈક જીવનમાં કરવાની જરૂર છે એક લખી લેજો બાકી જાનવર પૂજાય છે જાનવર ઇતિહાસ ખોલીને જોવો ને હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે સત્તા ધારમાં પાડો પૂજાય છે જમરાળામાં ભેંસ પૂજાય છે કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ઘટાડો પૂજાય છે આપણો પાડો જે હારું નથી બોલતા આટો થયો એવું નથી લાગતું અરે માણાને જો માણા કામમાં નો આવે જિંદગીમાં આવ્યા તો શું નો આવ્યાં તો શું બાપુ કાંઈ છે નહીં માણાનો જન્મ થાય ને દોઢ બે કિલોનો હોય કાંઈ ઠેસી ઓર જીવન મરી જાય ને પછી શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય વાતમાં કાંઈ છે નહીં બાથ બથોડા ભરવાના છે ભલા કાંઈ છે નહીં મેં કર્યું મેં કર્યું મેં કર્યું જા તાર લેતો જાય અને બીજા વાપરશે અરે રામ ને કૃષ્ણ હમણાં બાપુએ કીધું કીધું રામ ને કૃષ્ણ જેવા જો વ્યાય ગયા ના ગાડું હાલતો હોય તો આપણી કઈ હસ્તી હતી ભલામણા હે કંસ અને રાવણ જેવા બાપુ આ દુનિયામાં રોડાઈ ગયા મોટા હતા મહીપતિ અને ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહાને દીઠા મેકણ હારા હારા દિવાળી મૂકી દીધી હવે આપણું પાંચું આવે એવું નથી તો જેટલા ઓલા ચાવી વાળા રમકડા જેમાં આપણને મોકલી આવે આપણે છોકરાને ને આપી આ ચાવી ભરી ભરીને મોકલ્યા ક્યારે ખૂટ રે ખબર નહીં પડે ભલે એમાં અમુક અમુક રમકડા ની ઓલી કડક ચાવી હોય તો બહુ ન ઠેકડા ભરતા જોઈ ને નથી હોતી

પચીસ પચાસ હજાર રૂપિયા પગાર હોય અને ભગવાનના હામધામને ઠામ આપ્યું ને એક અભ્યાગત કોક આંગણે આવે ને જો ડેલી વાટી કરે તો શું ભલા ભલામણા વાતો કરી એની પાસે હે એક અભ્યાગતને જો બટકુ રોટલો ન થઈ એ કીધું શું જીવી ને કરવાનું એ એમ કહેવાય કે હરણા કશ્યું વિચાર કરજો તમે એવું બાપુ તપ કરી અને બ્રહ્માજીને પ્રગટ કર્યા અને એક વાત અધૂરી રહી દડાની વાત અધૂરી રહી બાપુ નીકળ્યા ને બાપુના પગમાં દડો ગયો એટલે બાપુએ આમ હાથમાં દડો લીધો અને આમ દડો હાથમાં લીધો ને એટલે દડો બોલવા માંડ્યો બાપુ બધા મને મારે છે તમે ન મારતા બાપુ કે હું તને મારીશ નહીં પણ તને બધા હું કામ મારે છે બાપુ એ તો મને ખબર નથી મને તો દુકાનમાં અમે તો પાંચ સાત ભેગા હતા એમાંથી મને પૈસા ખર્ચીને લઈ ગયો મને તો એમ થયું કે આ બધા ભેગા સીધી એકલા હું એને કરાવશે આ ઘરે લઈ જઈને મને તો આમ કબાટમાં મૂક્યો ને મને તો એમથી મજા મજા કરીને બીજે દી હવારમાં કે એક હાથમાં ગેટી ઉપાડીને એક હાથમાં મને ઉપાડ્યો બીજી ડેલીમ જઈને બીજાને હાઈ કર્યો ને ત્રીજી ડેલીમ જઈને ત્રીજાને હાઈ કર્યો ને કે બધા ગેટીઓ લઈ લઈને મેદાનમાં આવ્યા મેં કાંઈ ભૂંડું કર્યું નથી પણ એક જે મને મારે છે એ કંઈ પીડા વેઠી નથી તો આમાંથી બાપુ તમે તો સંત છો કંઈક છોડાવો મને સંત કહે બેટા તારે છૂટવું છે તો કે હા કે તારી અંદરની જે હવા ની હવા કાઢી નાખ ને તો આ દુનિયામાં કોઈ નહીં મારે બાપુ આપડી જોવા એટલે જીવવાની હવા ની જરૂર છે જીવવાની હવા નો કાઢતા ઈ હવા નહી આજે જે વધારે ની ઉપલી છે ને ઈ હવા ની વાત છે નકર ઓલી હવા તો પાછી ધંધે લગાડશે હવા બાપુ આ ખોટી હવા છે ને મને ને તમને મને ઘણી એ હતી સાધુ સંત મળ્યા ને બાબુ આપણે

કુંભો ને આ બધા રિયા સાસટીઓ સધી ના એક હામાં મળ્યા હારા નહીં એટલે અત્યારે આપણે ગાણા ગાઈ ના કયો છેડો વડ્યો જો આ સંતની બાબુ ભૂમિ છે ઋષિ પ્રદેશ છે આપણો આ કાયા જેની કુબડી પડસન જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતન ની ખાણ છે એક સાધુની ની જો તમને જાતા આવડે ને કઈક સીતારામ બોલતા આવડે ને તો બાપુ મારે પકડાઈ જાય બસ વસ્તુ આટલી છે બાકી હરિણા કંસ ની તમને વાત કરું તો એને એવું તપ કરી અને બાબુ બ્રહ્માજી પ્રગટ કર્યા અને બ્રહ્માજી કે છે કે માગ માગ કે મારું મોત ન થાય એવું મારે જોવે કેમ બને આપણે બધાને માગણી જ છે પણ હાલે એવું નથી ને કે આમાં મરવું કોને લે હું આંગળી કરો છું કોઈન મરવું નથી અને મરી જવાનું છે વાત પાછી પાકી છે હવે તો શર્ટ આપણો વારો આવી જાય સારું એવું છે કોઈ ની સાહેબ કોઈ ની નથી મારી એ નથી તમને શું કહું પણ જેટલું જીવાય એટલી મોજ કરી લેવાની વાત મારો કહેવાનો અર્થ ઈ છે ભલે કાય લાવું હોય કાય આવે આજ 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 હિલોળો કરી લેવો છે ઈ અરણાંગેશ કે છે કે મોત નો આવે બ્રહ્માજી કહે ઈ કેવી રીતે બને જન્મે અને મરવાનું જ હોય ઈ કે તો ના પાડો કે મારું તપ ખોટું છે તમે વચન નથી આપી બ્રહ્માજી કહે ઈ વાત એ તારી સાચી તો બ્રહ્માજી કે તથા સોહલને એ કે એમનો આલા લખી દો માના ચારે ફરી જાય કઈ નકી નઈ હરિણાકંશ ને બ્રહ્માજી કહે છે કે મારે નથી લખવું તું લખ કરી દઈશ પછી લખ્યું બધું આપણે જાણીએ છીએ બધા નહીં લાકડે ને ઘર માં નહીં બાય રાતે ને નહી બધું લખ્યું એ બધું લખી અને કાગળ બ્રહ્માજી ને હાથમાં આપી અને કહે છે કે આમાં કરો સહી અને બ્રહ્માજી આમ વાંચી કીધું કે હરિણાકાંશ આમાં હજી જોઉં હોય જોઈ જો કઈ રહી નથી ને કે ના કઈ ને હજી કે રહી જતું હોય તો હજી જોઈ લે કારણ કે બ્રહ્માજી ને ખબર મારા લખવું એટલું લેવો છે વાત લાગે કઈ નથી આપણને ભગવાન નથી મળ્યા તો ઠેકડા મારી છે ઠેકડા જેટલા મારી આખી દુનિયામાં બાપુ એનું ચકડું હાલે ઓ હું જ ભગવાન હું જ બધું કરું છું બાપુ આખું આમ દુનિયા બાપુ ચકડા ફેરવી નાખ્યા હો

આ કે દુનિયામાં ધોકા પસારતા હોય ને પણ તમારા ઘરે પરજા મોળે પાકે ઈ તમને હેઠું જોર આવે પ્રહલાદ ઉભો થયો ઈ કે હુરજ ઉગાડે ઈ રાજા ઉગાડે છે આ વરસાદ વરાવે છે રાજા વરાવે છે સાહેબ ને પરશો ઓળી જો તાર બાપા કે છે એમ કઈ કેતા નથી ઈ શિક્ષકે આવી અને હરણાકસ ને કીધું કે આખી દુનિયા તમને માને પણ તમારા છોકરે ઉપાડો લીધો પછી મને નો કેતા ઈ પ્રહલાદ ઘરે આવ્યો ને આમ ઢિસાણ ઉપર બેસાડીને કીધું કે બેટા ભણવા ગયો તો કે હા કે શું ભણ્યો શું બનાવ્યું એ કે કરશન નો ક ને ગણપતિ નો ગ ને ગનશામ નો ઘ ને બાપુ બાવડું ઝાલીને આમ ગા કર્યો દિવાલ હાર્યો પુરી દીયો ને અંધારી કોટડી માં કે તાળું મારીને ને માલપા એનો ભગવાન કેમ આવે છે પુરી દીયો ઈ અને એને પૂરી દીધો એક દી એક રાત બીજો દિન બીજી રાત થઈને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને ને એમ થયું આનો જીવ હમણાં નીકળી જાય બાપુ આબરૂ કોઈ દી કોઈની સહી નથી કોઈને વેમ હોય ને તો ખોટી વાત છે વિશ્વાસ હોવો જોવે આ પ્રોગ્રામ છે ને પ્રોગ્રામ બાપુ એ માં ભગવતી ભળી હોય તો થાય બાકી આ રૂપિયા ગમે એટલા ઉડાડો ન થાય એ ભગવતી ની કૃપા હોય ભગવાન ની કૃપા હોય તો જ થઈ કે માણા હોય પૈસા હોય બાપુ એમ નથી પતતું આ કોરોના આવ્યો તેથી પૈસાના ટટ્ટા હતાન વાહન હતા ઓક્સિજન હતા ને ડૉક્ટરો હતા તોય બચાવી ન હોય કેટલો બચાવી લેવાતા ને તો મારો નાથ ભળે તો જ કાર્ય થાય કોઈ પાવરમાં હોય તો ખોટી વાત અખિલ પ્રમાણના માલિક લક્ષ્મીજીને કે છે બોલો છોકરો ભૂખ્યો મરી જાય એ રસોઈ બનાવી અને લક્ષ્મીજી રૂમમાં આવી અને હરણા પ્રહલાદને જમાડે છે કે બેટા ભૂખ્યો હતો ને કે હા માં

ભગવાનને એમ થયું કે તારે આરો છોકરો જો બસ નહીં ભરે તો આખી બાજી બગડી જાય આમ કીડીઓની હાર કરીને પ્રહલાદને દેખાય એમ દેખાય અને એની હિંમત આવી ગઈ કે કીડીઓ કઈ નથી થતું મને શું થાય અને દોડીને બાપુ બસ ભરીને નરસિંહ અવતાર થયો હો તેથી પછી બાપુ જેમ ઉંદડું બાપુ હાથમાં લેને બિલાડી એમ બાપુ હરણા ભગવાને લીધો હાથમાં હાથમાં લઈ દી આ સમય ઉંબરા વચ્ચે રાખી ઢીસણ ઉપર બિહાડી અને પછી હરણાકશ ને કે છે હરણાકશ કાઢ તારો દસ્તાવેજ કાઢી લખાયું છે ને તે કે કાઢ કાગળીઓ કાઢી ની કે રાત છે દી છે દી હાથ મેં બરોબર ઉપાડ્યો એ કે રાત નથી ને દી એ નથી ઉમરા વચ્ચે રાખ્યો એ કે ઘરમાં શોખ બહાર કે ઘરમાં નથી ને બહાર નથી આમ નાખ દેખાડ્યા કે લીલું છે કે હુકું લોઢું છે કે લાકડું કે કાંઈ નથી ટીસણ ઉપર રાખ્યો હોય કે ધરતી ઉપર છો કે આકાશમાં કે ઉપર એ નથી ને હેઠે નથી તો કે હવે કેવું કઈ તો કે હવે રહેવું નથી ને કેવું શું હોય આવા શક્તિ સાડી ને બાબુ જો આ દુનિયા મારો ના ચીરી ચીપડા જેમ ચીર્યું પાડી દેતું હોય તો તમારી મારી શું આમાં હસ્તી હતી કહેવાનો મારો અર્થ એ છે કે માણા બની જવાની જરૂર છે બસ આપણેથી આ દુનિયા હાલે આપણા ઘરનું આપણું નથી હાલતું દુનિયાને શું આપણે હકવાના હતા ભલા જીવન જીવવાની મજા કરી લેવાય બસ એક આપણે દુનિયામાંથી મર્યા મરી જાય ને જો ગામમાં પાંચ જણા હરકી રોવે નઈ ને તો એમ સમજી લેવાનું જીવા નથી આ આપણે મર્યા પછી આખું ગામ લાભે રાતે બલા જય જીવા કેવાય

મહાપુરુષો હોય તોય ભલે સંતો હોય તો ભલે ને ફકીર હોય તો હોય ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કંઈ વાતમાં છે નહીં લાવે ચોરાસી લાખ યોની છે એવું કે છે ને પણ માણા એક જ બાપુ પૈસા હાટું ને માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો કયો ને કોઈ ને પૈસાની જરૂર હોય તો કહો ને માણાનું ભરાતું હોય તો મને કહ્યું કેટલી ભૂખ ઉગડી માણાની કોઈ પણ આમ જાનવર ને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઉભા કરે બોલો હા ઘોડાને લગામો માટે આમ નાખીને ડિસ્ક કરાવીને પૈસા ઊભા કરે પળે ત્યાં નાચું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવીને પૈસા ઊભા કરે હાંઠી એની ગાડીઓ બનાવીને પૈસા ઊભા કરે સિંહ જેવા જાનવરને હળગતી રીંગું હોવારા કાઢે ને પૈસા કમાય બોલ અરે ગાયોના ભેંસોના બછડાને ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચીને બાપુ રૂપિયા બનાવો મેડમ મને તો એ નથી ખબર પડતી કે આની પથારીઓ કરીને હોવાનું છે શું

એમે હું સાન તમે નહીં સાહેબ હું તો નાળિયેરીના ઝાડ વાસે આપણા ફળિયમ વાય ને તીજા ફળિયમ સાયો દે શું હું સાને ગુડવા છે ભલન ગાંડા બાવળી ઉભો હોય ફળિયા વચ્ચે તો ખાટલો રાખે એવું હોય હું બહુ મજા નથી નાના થઈ જાવ ને જીવવાની મજા આવે છે તમે એક હાથી જેવું જનાવર ને ચોથા માળે નાખ્યો પડતું મૂકો ને મરી જાય સુકા મોટું છે આ કીડીને મસર ને દહ માં મળે ઘા કરો તો ન મરે નાના હશે નાના કોઈ થવું નથી એટલે હાકડી આવે છે ને મરે છે આ જલાની વાણી બાપુ મારો કહેવાનો એક લુવાણોનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હોય છે જલાની ઝુંપડી ભજન પાક્યો ને તેથી અખિલ બ્રહ્માંડ નો માલિક એની ઝુંપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહાઈ ગઈ સાધુ ની અને એમાં જે ડા લોટલો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને કે બાપુ હરિયર ચાલુ કરો કે મને તું કઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું એ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કઈક માગો તો હું તમને આપી શકું બાકી બહાર થી તમે મને કહો તો હું ન લાવી દઉં કે તારા આશ્રમ જ છે તો કે બાપુ જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ્યું કે બાપુ વચન નો આ કચકાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર ધરતી છે તમે એમ કયો જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે બાપુ જમી લ્યો વચન આપવાના ન હોય આમાં ઈ જમી લીધું અને ભેટ પૂજા ની આમ લાઈન થઈને ને ઈ બાવો જારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે બોલો બાપુ શું જોઈ માંડ માંડ બોલી ગયો જો ભગવાન ભગવાનને ને ભગાડ્યા છે આ મહાપુરુષોના ના સંતો એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે ને મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપ્યું ને તારું બૈરું મને આપી દે તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કાંઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરષોને ઉપર જેટલો ફરો જોઈએ કારણ કે આપણે માન માણી એક વખત એ દઈ દઈ તું કરું છું

તમને ગોળીઓ ન પાવી પડે આ તમે આ એમના હાથ ની રાખો હાલો હાલો દરબાર આ ચા પીવો ને હાલો આ જમવાનું આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો તમે ઇનકુર કોક દીક હોય અને મેં એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય હું તમને ડેલામાં લઈ જાઉં રહોડામાંથી માંથી હાણીશો લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રા ઘરનું માણસ હારું હોય ને ભગવાન બાપુ એવું કે મારા નાથ બૈરું મને જો દેવાનું હોય તો દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કઈ વ્યવસ્થિત અમુક અમુક ની જે દશા છે ને આપણે કેવાય એવું જ નથી બહાર તમે જોવો તો ધોકા પછી ઘરે આવે તો બકાલું સુધારવા બે જાય આપણે એમ તો ગામની માઠી જોવો બહાર તો કોઈને હારતા નથી

હું એવું કહેતો નથી કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રહે નો રહે મને કાંઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે તમે કહો તો હવાર સુધી દાખલા આપો હવે એ દીકરી જો બાપુ ફેશન કરીને આ દેહ પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બાપ મને પીડા એની છે મારું કહેવાનો મતલબ ખાવ પીવો મોજ કરો વાપરો પણ મા બાપની આબરૂને બાપુ ડાગ લાગે કે ભાઈ તમારા હોય તો સાતી કાઢીને હાલવા જોઈએ તમારા માવતર હોય સાતી કાઢીને હાલવા જોઈએ બાપુ જો સેજ પગ તમારો આડો અવળો પડી ગયો તેથી આ દુનિયામાં તમારા મા બાપ જીવીએ નહીં એક મરીએ નહીં એક મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓને ખાસ અને હું તો એમ કહું છું કે એક ઉદરમાં સંતાન હોય ને સંતાન જન્મ થયા પેલા એક વખત રામાયણ કે ગીતા હોરી જોઈ દીકરીઓ નીકળી જાય તો બાપુ આભને ટેકો દેવું સંતાન થાય કોઈ દી સંતાન મોડું પાકે હા મારી તો એક વિનંતી છે વરજ છે બાકી તમે કરો ન કરો તમારી મોજ છે આજે મહારાણા પ્રતાપની શિવાજી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય ન થાય એવી વસ્તુ નથી રામ બાકી વહુન હારો બે ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા કેવી થાય એમાં કઈ લેવાનું હોય નઈ રામ કેવા તે કહેવાનું જોઈએ કે અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય કે ગાયો ખડ નાખે એવા ન થાય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દી વાળે એનું નામ દીકરો પૂ નામના નર્કમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરે એનું નામ પુત્ર ગામમાં કઈ ખરડો થતો હોય ગામમાં હું લખાવો છો ઉભા રહું મારી બાન પૂછતો હોય નામ ગગો અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને બઠ્ઠા પીડ્યા હોય નામ શોખ જે કરતા હોય કરજો ને ચિયા ખાનામ નામ છે એ જોઈ જોયો સવારે હા શેઠ સગાળ સાહેબ કોકનો દીકરો જલારામ હરિશ્ચ્ર બાપુ એના મા બાપ તો હશે ને કેવડી કમાણી હશે આજ આખી દુનિયા બાબુ એની વાયા ગાણા ગાય છે બાબુ કેવા મહાપુરુષો હોય છે આપડે કોઈક ને કઈક સલાહ દે તે દે નહીં કાલે રોતાય નહીં આવડે કોને ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પહેલી વાત તો એક માણસનો અવતાર જ નો છે ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુનું શરણું જોવે એ એમ નામ બાબુ આ કઈ સમજાય એવું નથી મેં કીધું ને મેં ધોકા ફસાડી લીધા આ તો સારું થયું મારેક ઝડ્યો બાકી ખો મેં બાવી વરા ખટારો આંખ્યો ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમ કોમ નો કેવાય એને પાણી ભાઈ કોઈ આ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાવ્યો છે આ બાબુ કંઈ કમાણી છે આખો હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ મારો દેહ મેં હજી અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું તો પરમાટી ખાધી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું કુળ કયું મારું ખાનદાન મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મારા માણા નો અવતાર મળ્યો છે એક રાતે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂછડી નો પટપટાવે તો મરી જવાય જીવો ન જીવો કઈ છે એની રામ તમારી શેરીનું કૂતરું તમને નથી ઓળખતું દુનિયા શું તમને ઓળખે ભલામાણે ભગનો ગરકો થાય ને એટલે કૂતરું આપણું યા બજારમાં હું હોય ને જાગી તો જાય પણ આમ જાગીર જોવે કાતો લુખેસ છે એને કોઈ દિવસ બટકું રોટલો નથી નાખ્યું હું પૂછડી પટપટાવે આવે ભલામાણે અરે જાનવરને બાપુ પ્રેમ આપ્યો હોય ને જાનવર નો માર ખાવા દે કોઈ દી જિંદગીમાં આગા છોકરા હોય ને વાંયે ચારે વીઆઈ ગયા ખબર એ ન પડે આ હળદીના ઘાટ ઉપર મારા ઘોડો પૂજાય છે ને

એની હરેક તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં ગયા મેવાડમાં અને એ મહારાણા પ્રતાપ જ્યાં અહીંયા મેલ ને એ બધું છે ને અહીંયા તોગાજી ની તલવાર હતી ને તલવાર આમ ટીંગાડી છે હું માનું તો હું અઢી તરી મણ ની છે એ તોગાજી ની તલવાર છે ને અહીંયા છે ને અહીંયા એક કોઈક ચારણ નીકળ્યા છે કોઈ ગઢવી કારણ કે ગઢવી ના માલિકો થી કઈક વાતો નીકળે એ આમ તોગાજી ની તલવાર એવું લખેલું હતું પણ હેઠે ગઢવી બાપુ એક સાખી લખી કે હતી તોગાના હાથમાં તેદી ગજને નહોતી ગનાર્તી પણ આજ પડી સુ કાયરના હાથ કે હાકર કોરોય નથી કાપતી તોગાના હાથમાં જેદી હતી ને તેદી ને હું નહોતી હારતી હાથી માથે જો ગા કરે તો હાથીના બે ભાગ કરી દઉં પણ આતે રાકા કોઈ ઉપાડ એવા જ નથી હાકર કોરોય નથી કાપી શકતી વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે એ અમારો સમાજ છે બાબુ અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાબુ વેલનાથ બાપો થઈ ગયો એનો તમને હે આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને કહેવાય નાથ નો સાધુ આ ગોપીચંદ ને ભરત્રી ને મચ્છર ને ગોરખ ને આ બધા આ ઈવડો એ સંપ્રદાય ટોચ નો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હોઘા વેશ નાખી એટલે શું છે ને આવડે એમને બોલતા